Amreli જિલ્લાના જાફરાબાદમાં ફાયર ફાઇટરો કાટ ખાઈ ગયા. જાફરાબાદની બજારમાં આગ ભભૂકી ઉઠતા વેપારીએ ગામમાંથી પાણીના પ્રાઇવેટ ટાંકા મગાવવા પડ્યા. અહીંની મેઇન બજારમાં અમી કિરાણા સ્ટોર નામની દુકાનમાં આગ લાગતા નગરપાલિકાના ફાયર ફાઇટરો કામ લાગ્યા નહીં. નર્મદા સિમેન્ટનું ફાયર ફાઇટર આવી પહોંચવા પહેલા વેપારીની દુકાનનો તમામ માલ બળીને ભસ્મીભૂત થઈ ગયો હતો. જાફરાબાદમાં ગમે ત્યારે કોઈ આગની દુર્ઘટના બને તો નગરપાલિકાના ફાયર ફાઇટરોની સુવિધા કે કોઈ સાધનની અપેક્ષા રાખવા જેવું નથી.
શહેરમાં સુરતભાઈ કાજીની દુકાનમાં ભીષણ આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે બહુ મોટી દુર્ઘટના બનતા બનતા રોકાઈ ગઈ છે. પણ હાલ નગરપાલિકા પાસે કોઈ જાતનું ફાયરનું સાધન નથી અને ફાયર ફાઇટર મશીન નથી. એને લીધે આગ બહુ વિકરાળ રૂપ ધારણ કરી લીધું. જો ટાઈમે ટાઈમ આવી જાત ફાયર તો ઘણી જાનહાની બચી જાત થોડીક અને નુકસાન ઓછું થાત. અત્યારે જુનેદભાઈ નાનો કામદાર છે બિચારા અને ધંધો નાનો કરે છે. અત્યારે એને સહાય મળે એવી રીતે અમારી માંગણી છે. બીજું, નગરપાલિકા જલ્દીથી, અત્યારે ચૌહાણ સાહેબ છે એને ફોન કર્યો તો ચૌહાણ સાહેબ એમ કહે કે હું વ્યવસ્થા કરું છું, આચારસંહિતા છે. તો શું આચારસંહિતાને લીધે ગામને બળવા દેવાનું? એટલે મારી વિનંતી છે કે ફાયર જલ્દી વ્યવસ્થા કરે કે તુરંત ફાયર મળી જાય એવી વ્યવસ્થા થાય એવી મારી નમ્ર વિનંતી છે. અને નર્મદા સિમેન્ટ કંપની તરફથી ફાયર આવ્યું હતું એટલે અમને થોડીક હેલ્પ મળી છે, પણ બીજી કાંઈ હેલ્પ માટે નગરપાલિકાનો ફાયર અત્યારે બંને બંધ છે, તે જલ્દી ચાલુ કરવા અમારી વિનંતી છે.